ગ્રાઉન્ડથી મંદિર જો મિત્રો આવું બતાવે છે. અત્યારે કોઈ રમતું નથી પીચ ઉપર. જો આવું ગ્રાઉન્ડ છે મસ્ત મજાનું. જો આ મેચ. બધા મિત્રોને જય શ્રી રામ, જય સુંદર ભગવાન, જય દ્વારકાધીશ. મિત્રો તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારે તો બહાર જેવું ગુડ મોર્નિંગ તો રહ્યું નથી, અગિયાર સાડા અગિયાર જેવું મિત્રો થઈ ગયું છે. તો અત્યારે આજ રવિવાર છે એટલે નિશાળ નથી જવાનું. તો હવે આજ વાળ કપાસ જવાનું હતું, કેન્સલ રહ્યું છે. હવે જાય તો જાય કે ન જાય મિત્રો. તો અત્યારે જો આવો કંઈક માહોલ છે, પપ્પા હોતા છે. જાય પછી કંઈક આપણે નાંદે જવાનો આજ પ્રોગ્રામ છે, રવિવાર છે એટલે રવિવાર આપણે દર્શન કરવાના નાંદે જાય છે મિત્રો. ત્યાં બાલવાટિકા બની છે, લહરપટ્ટી છે, એવું બધું બન્યું છે, તો અમને બતાડીશ, મસ્ત મજાનું છે. તો અત્યારે તો ખાઈ લીધું છે, જમવાનું હતું શિવજીવાડીએ, જમીન આવી ગયા છીએ. તો હવે પ્રોગ્રામ કરીએ કંઈક જવાનું, વાળ કપા જવાના હશે તમને જાશું આપણે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. તો ચાલો જઈએ નાન દાદાએ. અત્યારે હાના જવાનું છે મિત્રો, હજી વાર છે, પણ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો કાંઈ નહોતું, ખાલી આમ બધું પાણી છૂટું જતું. પહેલાં તો કાંઈ નહોતું, અત્યારે કેટલો પુલ બની ગયો. આવા શીજીવાડીમાં પ્રસંગ થવા માંડ્યા છે, શેડ બનવા માંડ્યા, પરશુરામની મૂર્તિ છે. જુઓ રોડ રસ્તા સારા છે, જુઓ મસ્ત મજાના વિકાસ થાય છે. પહેલાં તો આ કાંઈ નહોતું, એટલે કાંઈ આવું જ હતું, આમ પાણી લીસું જતું હતું આમ આવી રીતે. અત્યારે તો જો પુલ બોલ બની ગયો છે મિત્રો. હજી ઘણા વિકાસ થશે પણ વાર લાગશે એમ. જો મિત્રો તો આજ તો હવે વાળ કપાવા નહીં જવાય, હવે તો કદાચ ઓલા રવિવાર સુધી વાળ કપા જવાય, કે વચ્ચે તો રજા પડાય નહીં, એટલે તે હવે જાય ઘર બાજુ જવું છે નારાયણ દાદા દર્શન કરવા. આજ રવિવાર છે ને એટલે જાય જ નારાયણ દાદાના દર્શન કરાવવા, તમને પણ કરાવું અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે જવાનું છે આપણે નારાયણ દાદાએ દર્શન કરવા. રવિવાર છે એટલે ભગવાનના નારાયણ દાદાના દર્શન કરતા આવીએ. ચાલો જઈએ આપણે નારાયણ દાદાના દર્શન કરવા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આયા પણ વિકાસ થવા માંડ્યો છે. જો આયા રસ્તો પહેલાં નહોતો, ખરાબ હતો, અત્યારે તો ગરનાળો બની ગયો છે, આરસીસી રસ્તો થઈ ગયો છે. અને જો ઓલું પાણી આવે છે ને એ આપણા મુજાવાનું પાણી, આ ગામ નેરાનું પાણી. જો આવો કંઈક રસ્તો છે. તો હાલો જઈએ આપણે નારાયણ દાદાના દર્શન કરવા. એટલે મિત્રો તો આપણે નારાયણ દાદા એ પહોંચી ગયા છે, તો તમને પણ દર્શન કરાવવું નારાયણ દાદા. શ્રીફળ વધારવાનું છે મિત્રો, અને સપ્તાહનું બોડિયું મારેલું છે. ચંપલ કાઢીને દાદાના દર્શન કરી નાખીએ. જય નારાયણ દાદા. પેલા ખોલ.
જય નારાયણ દાદા. આ જૂનવાણી પીપળો છે, જો ચારે કોર ફેલાયેલો છે. જો એ તમને ઘણીવાર વ્લોગમાં બતાવેલો છે. જો ચાલો મિત્રો, કરી લો નારાયણ દાદાના દર્શન. કૃષ્ણ ફરી આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અત્યારે તો ગ્રાઉન્ડ ખાલી છે, કોઈ નથી. તો કોઈ નથી, રવિવાર છે એટલે દર્શન કરવા આવે બધા. તો હા, બનાવી છે મિત્રો બાલવાટિકા. જો તમે અંદર જઈને બતાવો. બિસ્કા બિસ્કા બાંધેલો છે, લહરપટ્ટી. હા છે લહરપટ્ટી. જો આ બીજી, આ હિસકો, એ બધા તો ખાય છે.
વિડીયો ઉતારમાં ભાઈ, તું બહુ વિડીયો ઉતારશો રવા દે ને ભાઈ.
જોઈ લો, નાના છોકરાનું બનાવેલું છે બતક. કસરત કરવાનો
આયા હાલ, એનું કાંઈ ન આવે, આનું આવે મોટા.
આ ગોળ ભાઈ કરે.
નામ તો કેલા ચેનલનું ચેનલનું નામ કે?
તમે આ કસરત, પગની કસરત. આ ઝાડવા બાળવા બધું થઈ ગયેલું છે. જો વરાધીમાં બધા ઝાડવા થઈ જાય અહીંયા. જો.
મિત્રો, જો પાણીનું પરબ છે મસ્તીનું. પછી આ બાથરૂમ પણ બની ગયા છે. જો ઘણો બધો વિકાસ થઈ ગયો છે. આ બે ત્રણ મહિના પછી આ બધા ઝાડવા થઈ જાય ને તો મસ્ત લાગશે. જો બાથરૂમ છે, પછી દોરડા ચડવાનું છે. જો મસ્ત મેદાન છે. જો દર રવિવારે બહુ પબ્લિક થાય છે મિત્રો. કારક આયા પીપલ આવો તો દર્શન કરવા આવજો નારાયણ દાદાના. થી મંદિર જો મિત્રો આવું બતાવે છે. અત્યારે કોઈ રમતું નથી પીચ ઉપર. જો આવું ગ્રાઉન્ડ છે મસ્ત મજાનું. જો આ મેચ નાઇટ કપ પણ થાય છે મિત્રો. જો મસ્ત મજાનું આવું છે, ધજા પણ લગાવી દીધી છે. જો મસ્ત મજાનું છે મંદિર. આવો કારક ગામમાં પીપલ્લા ગામમાં નારાયણ દાદાની દર્શન કરવા. જો દાદાના દર્શન કરી લીધા છે અને જઈએ આપણે હવે ઘર તરફ જઈએ. હવે પછી હવે ચાર પાંચ નહીં ચાર વાગી ગયા છે, હવે જઈ ઘરે. હવે જો દાદાના દર્શન કરી લીધા છે, ધીરે ધીરે જઈએ હવે ઘર બાજુ. ચાલો હવે ઘરે જઈને તમને મળું. નારાયણ દાદાને દર્શન કરીને ઘરે આવી ગયા છે મિત્રો. મજા આવી ગઈ બાલવાટિકામાં. આપણે તો રહેમાં નહીં, બીજા રમતા હતા, મજા આવી ગઈ. નારાયણ દાદાના દર્શન કર્યા, રવિવાર હતો, મોજ મસ્તી કરી લીધી. તો સૂર્યનારાયણ આથમી ગયા છે અને અત્યારનો માહોલ જો ઘરે આવો છે. જો ભેહું ધોવાય છે. જો તમને બતાવું, ભેં ધોવાય છે, ધોવાય મસ્તીની. જો પાણી ગરમ થાય છે નાહવા માટે. જો વ્લોગ આ એન્ડ કરવાનો છે મિત્રો. તો આ વિડીયો વ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ખોડિયાર. બાય.